ચાલો આજે એક એવી અદ્ભુત ગાથામાં ડૂબકી મારીએ જે શ્રદ્ધા અને ભક્તિની તમામ હદો વટાવી જાય છે. આ વાત છે એક એવા રાજાની જે રણ છોડી ગયા અને સાથે જ આ વાત છે એક એવા ભક્તની જેની અતૂટ શ્રદ્ધાએ ખુદ ભગવાનને એમના ઘરે આવવા મજબૂર કરી દીધા. હવે ભગવાન શ્રી કૃષ્ણનું આ નામ રણછોડરાય સાંભળીને એમ લાગે કે ભાગી ગયા, પણ એવું નથી. ખરેખર તો આ નામ એમની પ્રજા માટેની એમની કરુણા બતાવે છે. જ્યારે જરાસંધ સાથે યુદ્ધ નિશ્ચિત હતું ત્યારે ભગવાનને લાગ્યું કે આમાં તો હજારો નિર્દોષ લોકોનો જીવ જશે, એટલે એમણે યુદ્ધભૂમિ એટલે કે રણને છોડીને પોતાની આખી પ્રજાને મથુરાથી સુરક્ષિત દ્વારકા લઈ જવાનો નિર્ણય કર્યો. આ કોઈ પલાયન નહોતું, આ એક મહાન ત્યાગ હતો અને એટલે જે કહેવાયા રણછોડરાય. પણ અહીં એક મોટો સવાલ ઊભો થાય છે. જે રાજાએ આખું દ્વારકા જેવું ભવ્ય રાજ્ય વસાવ્યું, એ મહાન રાજા એ દ્વારકા નગરી છોડીને ડાકોર જેવા એક નાનકડા ગામમાં કઈ રીતે પહોંચ્યા? આ સવાલનો જવાબ એક ભક્તની અકલ્પનીય શ્રદ્ધાની કહાણીમાં છુપાયેલો છે. તો આખી કથાનું કેન્દ્રબિંદુ છે એક સાધારણ માણસ, પણ એમની ભક્તિ હતી અસાધારણ. એમની ભક્તિએ જ આખો ઇતિહાસ બદલી નાખ્યો. ચાલો મળીએ ભક્ત બોડાણાને. ડાકોરના રહેવાસી વિજયાનંદ બોડાણા, એક સામાન્ય રાજપૂત જેમને આજે આખી દુનિયા ભક્ત બોડાણાના નામે ઓળખે છે. એમનું જીવન બસ એક જ નામની આસપાસ ફરતું હતું, શ્રીકૃષ્ણ, અને એમની શ્રદ્ધા અડગ હિમાલય જેવી. જરા વિચારો તો ખરા, બોડાણાએ એક પ્રતિજ્ઞા લીધી હતી કે દર છ મહિને હાથમાં તુલસીનો છોડ લઈને ડાકોરથી દ્વારકા પગપાળા જશે. અને આ નિયમ એમણે એક બે વાર નહીં, પૂરા બોતેર વર્ષ સુધી નિભાવ્યો. પણ હવે એંશી વર્ષની ઉંમરે શરીર સાથ નહોતું આપતું. છેલ્લી વાર જેમ તેમ કરીને દ્વારકા પહોંચ્યા અને રડતા રડતા ભગવાનને કહ્યું, પ્રભુ, હવે આ દેહમાં તાકાત નથી, આ મારી છેલ્લી મુલાકાત છે, ભૂલચૂક માફ કરજો. હવે શું એક ભક્તની આવી આર્ત પુકાર ભગવાન સાંભળ્યા વગર રહે? ના. અહીંથી જ આખી વાત એક એવો વળાંક લે છે જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. કહેવાય છે ને કે ભગવાન ભક્તના વશમાં હોય છે. પોતાના ભક્તની આવી દશા જોઈને દ્વારકાધીશનું હૃદય પીગળી ગયું. એમણે નક્કી કર્યું કે બસ, હવે બહુ થયું, હવે ભક્ત મારી પાસે નહીં આવે, હું પોતે જ ભક્ત પાસે જઈશ. અને પછી એ જ રાતે ભગવાને બોડાણાને સ્વપ્નમાં દર્શન દીધા. કહ્યું, બોડાણા, તું ચિંતા ન કર, એક બળદગાડું લઈને દ્વારકા પાછો આવ, હું તારી સાથે ડાકોર આવીશ. હવે બોડાણા તો ગરીબ માણસ, માંડ માંડ એક જૂનું ખખડધજ ગાડું અને બે ઘરડા બળદ જુગાડ્યા. પણ એ રાતનું દ્રશ્ય અકલ્પનીય હતું. ખુદ દ્વારકાના રાજાએ મંદિરના તાળા તોડ્યા અને એ વૃદ્ધ ભક્તના ખખડધજ ગાડાના સારથી બનીને ડાકોર તરફ નીકળી પડ્યા. અને આ દિવ્ય યાત્રામાં રસ્તામાં એક ચમત્કાર પણ થયો.
ઉમરેઠ પાસે ભગવાને દાંતણ કરવા માટે લીમડાની એક ડાળી તોડી. હવે લીમડો તો કડવો ઝેર હોય, પણ ભગવાનના સ્પર્શ માત્રથી એ ડાળી મધ જેવી મીઠી થઈ ગઈ. જાણે કે ભગવાન એવો સંકેત આપી રહ્યા હતા કે હવે બોડાણાના જીવનની બધી જ કડવાશ દૂર થવાની છે. આજે પણ એ જગ્યાએ આવેલું બિલેશ્વર મહાદેવનું મંદિર આ ઘટનાની સાક્ષી પૂરે છે. પણ આ દિવ્ય મિલન ગુપ્ત રહેવાનું નહોતું. દ્વારકામાં સવારે જ્યારે મંદિરના દ્વાર ખુલ્યા અને મૂર્તિ ગાયબ જોઈ, ત્યારે તો હાહાકાર મચી ગયો. પૂજારીઓનો ગુસ્સો સાતમા આસમાને હતો. એમને ખાતરી થઈ ગઈ કે આ કામ પેલા બોડાણાનું જ છે. અને બસ, ગુસ્સામાં લાલચોળ થયેલા પૂજારીઓ બોડાણાનો પીછો કરતા કરતા ડાકોર આવી પહોંચ્યા. હવે કહાણી એના સૌથી રોમાંચક વળાંક પર હતી. પૂજારીઓને ગુસ્સામાં જોઈને ભોળા બોડાણા તો ડરી ગયા. એમને થયું કે આ લોકો મારા પ્રભુને મારી પાસેથી છીનવીને પાછા લઈ જશે. એટલે ગભરાટમાં ને ગભરાટમાં એમણે ભગવાનની મૂર્તિને નજીકના ગોમતી તળાવના પાણીમાં છુપાવી દીધી. પૂજારીઓ બોડાણાની ગરીબી જાણતા હતા, એટલે એમનો મજાક ઉડાવવા અને એમને નીચા દેખાડવા એમણે એક અશક્ય શરત મૂકી. કહ્યું, જો તારે ભગવાનને રાખવા હોય ને તો મૂર્તિના વજન બરાબર સોનું ત્રાજવામાં તોડી આપ. બિચારા બોડાણા પાસે સોનાના નામે શું હતું? ફક્ત એમની પત્ની ગંગાબાઈની નાકની એક નાનકડી વાળી. અને પછી એક ક્ષણ આવી જેણે ઇતિહાસ રચી દીધો. એક મોટું તરાજું મંગાવવામાં આવ્યું. એક પલ્લામાં ભગવાન રણછોડરાયની મૂર્તિ મુકાઈ અને બીજા પલ્લામાં બોડાણાએ ધ્રુજતા હાથે પેલી નાનકડી સોનાની વાળી મૂકી. બધા શ્વાસ રોકીને જોઈ રહ્યા હતા અને ચમત્કાર થયો, વાળીવાળું પલ્લું નીચે ઝૂકી ગયું. ભક્તિનો ભાર ભગવાનના પોતાના વજન કરતાં પણ વધારે નીકળ્યો. પણ પૂજારીઓ એમ હાર માને એવા ન હતા. એમણે દલીલ કરી, ના ના, હજુ પણ મૂર્તિવાળું પલ્લું સહેજ તલભાર જેટલું નીચે છે. ત્યારે કહેવાય છે કે ખુદ ભગવાને બોડાણાને પ્રેરણા આપી. બોડાણાએ તુલસીનું એક પાન લીધું અને વાળીની સાથે પલ્લામાં મૂકી દીધું. અને બસ, એ એક તુલસીપત્ર મૂકતા જ બંને પલ્લા એકદમ બરાબર થઈ ગયા. શુદ્ધ ભક્તિની આગળ દુનિયાની બધી સંપત્તિ હારી ગઈ. બસ, એ દિવસથી ડાકોરની કાયાપલટ થઈ ગઈ. એક નાનકડું ગામ ગુજરાતના સૌથી મોટા યાત્રાધામોમાંનું એક બની ગયું. ચાલો જોઈએ કે એ દંતકથાનો વારસો આજે કેવો દેખાય છે. આજે ડાકોરમાં જે ભવ્ય મંદિર આપણે જોઈએ છીએ એ ભક્ત બોડાણાની શ્રદ્ધાનું જીવંત પ્રતીક છે. ઈસવીસન સત્તરસો બોતેરમાં બનેલું આ મંદિર નેવું ફૂટ ઊંચું છે અને એની મધ્યકાલીન ગુજરાતી સ્થાપત્યકલા જોતા જ રહી જવાય એવું છે. અને આખી કથા આજે પણ ડાકોરના કણેકણમાં જીવંત છે.
પેલું ગોમતી તળાવ, જ્યાં બોડાણાએ ભગવાનને છુપાવ્યા હતા, બિલેશ્વર મહાદેવનું એ સ્થાન જ્યાં લીમડો મીઠો થયો હતો, અને નજીકમાં આવેલું લક્ષ્મીજીનું મંદિર પણ. આ બધી જ જગ્યાઓ આપણને ભક્ત અને ભગવાનની એ અનોખી યાત્રાની યાદ અપાવે છે. તો આખી વાતનો સાર શું છે? એ જ કે સાચી અને નિસ્વાર્થ ભક્તિમાં એટલી તાકાત હોય છે કે એ ખુદ ભગવાનને પણ પોતાની પાસે આવવા માટે મજબૂર કરી શકે છે. બોડાણાની એ જ અતૂટ શ્રદ્ધા હતી જેણે દ્વારકાના રાજાને ડાકોરના ઠાકોર બનાવી દીધા. પણ આખી વાત સાંભળ્યા પછી મનમાં એક સવાલ જરૂર થાય. આજનો યુગ તો વિજ્ઞાન અને તર્કનો છે, તો શું આવા સમયમાં આવી નિષ્પાપ શ્રદ્ધા માટે કોઈ જગ્યા છે? શું બોડાણાની આ ગાથા આપણને એ નથી શીખવતી કે શુદ્ધ હૃદયનો વિશ્વાસ આજે પણ પહાડ હલાવી શકે છે? આનો જવાબ કદાચ આપણે સૌએ પોતપોતાની અંદર જ શોધવાનો છે.